Audio Jungle.
Viramgam town police દ્વારા વિરમગામથી વલાણા તરફ જવાના રસ્તે એક્ટિવા લઈને પસાર થતા નાની કુમાર ગામના શખ્સ પાસેથી દેશી દારૂ 50 લીટર તેમજ સાંકરિયા ગામથી વિરમગામ તરફ આવતા રોડ ઉપરથી 50 લીટર દારૂ સાથે સાંકરિયા ગામના શખ્સને ઝડપ્યો હતો. વિરમગામ ડીવાયએસપી તપનસિંહ ડોડિયાને ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન મુજબ પ્રોહિત જુગારની પ્રવૃત્તિઓ સદંતર નેસ્તનાબૂદ કરવા વિરમગામ ટાઉન પીઆઈ ડોકે એસ દવેને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ, જે અંતર્ગત વિરમગામ ટાઉન પીએસઆઈ દ્વારા ટીમો બનાવીને પ્રોહિત જુગારની પ્રવૃત્તિઓ કરતા ઈસમોને શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત વિરમગામથી વલાણા તરફ જવાના રોડ ઉપરથી વિજય રમેશભાઈ ઠાકોર એક્ટિવા લઈને પસાર થતા થોભાવીને તપાસ કરતા 50 લીટર દેશી દારૂ સહિત રૂપિયા 10,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. તેમજ સાંકરિયા ગામ તરફથી વિરમગામ તરફ રોડ ઉપર આવતા કેશાજી વજુજી ઠાકોર રહે સાંકરિયાને દેશી દારૂ લીટર 50, કિંમત રૂપિયા 10,000 મળી આવ્યો હતો. બંને આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.